હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સ્ટોરી સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન ગણેશની જન્મકથા. હિન્દુ ધર્મમાં કોઈ પણ સારું કાર્ય કરતા પહેલાં ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરવામાં આવે છે, ત્યાર પછી જ શુભ કાર્યની શરૂઆત થાય છે. શા માટે ભગવાન ગણેશ પ્રથમ પૂજ્ય છે? શું છે તેની પાછળની કથા? સાંભળીશું આપણે આ વિડીયોમાં. હિમાલયના ગગનચુંબી શિખરો વચ્ચે હિમથી ઢંકાયેલા શાંત કૈલાશ પર્વત પર મહાદેવ અને માતા પાર્વતીનું નિવાસ હતું. આ પવિત્ર ભૂમિ પર દિવ્ય શાંતિ છવાયેલી હતી. ક્યારેક દેવતાઓ, ઋષિમુનિઓ અને ગંધર્વો ત્યાં આવી માતા પાર્વતી અને શિવજીના આશીર્વાદ મેળવતા. ભગવાન શિવ જગત કલ્યાણ માટે હંમેશા તપમાં લીન રહેતા. માતા પાર્વતી તેમનો આદર કરતી, તેમની સેવા કરતી અને કૈલાશ પર્વતની શોભા વધારતી. પરંતુ માતા પાર્વતીના હૃદયમાં હંમેશા એક માતૃત્વનો વિચાર ખૂંચતો રહેતો. તેઓને થતું કે મહાદેવ હંમેશા તપમાં લીન રહે છે, હું એક દેવી છું, મહાદેવની અર્ધાંગી છું, છતાં હું એક સ્ત્રી પણ છું. મારે પણ સંતાન હોવું જોઈએ, જે મારી આંખો સામે રમે, મારી સાથે હસે. જ્યારે શિવજી તપમાં લીન ત્યારે મારી એકલતા દૂર કરે. એક દિવસ માતા પાર્વતી કૈલાશની ગુફામાં સ્નાન કરવા માટે જઈ રહ્યા હતા. સ્નાન કરતા પહેલાં તેઓએ પોતાના શરીર ઉપર હળદર ચંદનનો લેપ લગાડ્યો. ત્યાર પછી તે લેપને કાઢીને તેને ગૂંથીને એક નાનકડો પિંડ બનાવ્યો અને તેમાંથી એક નાનકડી બાળકની મૂર્તિ બનાવી. માતાનું મન ઊંડા ભાવથી ભરાયેલું હતું. માતા પાર્વતીએ તે મૂર્તિમાં પ્રાણ પૂર્યા. જોત જોતામાં તે મૂર્તિમાંથી એક બાળક પ્રગટ થયું. માતા પાર્વતીએ તેનું નામ ગણેશ રાખ્યું. તેની આંખોમાં નિર્દોષ તેજ ચમકી રહ્યું હતું, ચહેરા પર સ્મિત અને શરીર પર દિવ્ય કાંતિ હતી. બાળકે હાથ જોડીને માતાને નમન કર્યું. થોડીવાર પછી માતા પાર્વતી ગુફામાં સ્નાન કરવા માટે ગયા અને તેમને ગણેશજીને દ્વાર પર ઊભા રાખીને કહ્યું, બેટા, તું આ દ્વારની રક્ષા કરજે. મારી આજ્ઞા વિના કોઈને અંદર પ્રવેશવા દેતો નહીં. ગણેશજીએ કહ્યું, સારું માતા, તમારી આજ્ઞા એ જ મારું ધર્મ છે. ત્યાર પછી માતા પાર્વતી સ્નાન કરવા ચાલ્યા ગયા. થોડા સમય પછી મહાદેવ તપમાંથી જાગીને માતા પાર્વતીને મળવા માટે ત્યાં આવ્યા. ગુફાના દ્વાર પર એક અજાણ્યા બાળકને જોઈને તેઓ રોકાઈ ગયા. તેણે કહ્યું, હે બાળક, મને અંદર જવા દે, હું પાર્વતીને મળવા આવ્યો છું. ગણેશજીએ દ્રઢતાથી કહ્યું કે માફ કરજો, પરંતુ મારી માતાએ સ્પષ્ટ આજ્ઞા આપી છે, જ્યાં સુધી તેમની રજા ન મળે ત્યાં સુધી કોઈ અંદર જઈ શકતું નથી, તમે પણ નહીં. તેનો જવાબ સાંભળીને શિવજીને આશ્ચર્ય થયું. કોણ છે આ બાળક જે મહાદેવને રોકે છે? હું વિશ્વનો નાથ છું, જગતનો સ્વામી છું અને આ બાળક મારો રસ્તો રોકે છે. શિવજીએ તેને વારંવાર કહ્યું, પણ ગણેશજીએ તેને અંદર જવા દીધા નહીં. એટલી વારમાં ત્યાં દેવતાઓ અને ગણો પણ આવી ગયા. તેઓએ પણ ગણેશજીને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ ગણેશજીએ તેઓની સાથે ઉદ્દંડતાથી વાત કરીને તેનું અપમાન કર્યું. તેઓએ ગણેશ પર હુમલો કર્યો, પરંતુ નાનકડા ગણેશે પોતાનું અદ્ભુત શૌર્ય બતાવ્યું. તેની અદ્ભુત શક્તિથી બધા જ ગણો અને દેવતાઓ પરાજિત થઈ ગયા. સમગ્ર કૈલાશ યુદ્ધના મેદાનમાં ફેરવાઈ ગયું. દેવતાઓ પણ આ દ્રશ્ય જોઈને અચંબિત થઈ ગયા. આ બધું જોઈને ભગવાન શિવને ખૂબ જ ક્રોધ ચડ્યો. તેણે પોતાનું ત્રિશૂળ હાથમાં ઉપાડ્યું અને ગણેશજી પર પ્રહાર કર્યો. ગણેશનું મસ્તક ધડથી અલગ થઈ ગયું. થોડા સમય પછી પાર્વતીજી સ્નાન કરીને બહાર આવ્યા. પોતાના બાળકનું નિર્જીવ શરીર જોઈ તેનું હૃદય ફાટી ગયું. આંખો ક્રોધથી લાલ થઈ ગઈ. માતા પાર્વતીએ રૌદ્ર રૂપ ધારણ કરી લીધું. તેમના ક્રોધથી પૃથ્વી, આકાશ, પાતાળ બધું જ ધ્રુજવા લાગ્યું. આખા બ્રહ્માંડમાં અંધારું ફેલાઈ ગયું. સૃષ્ટિનું સર્જન અટકી ગયું. દેવતાઓ હાહાકાર પોકારી ઉઠ્યા. બ્રહ્મા, વિષ્ણુ સહિત સૌએ પ્રાર્થના કરી, હે મહાદેવ, હવે તમે જ માતા પાર્વતીને શાંત કરો, નહીંતર આ સૃષ્ટિનો પ્રલય નિશ્ચિત છે. ભગવાન શિવે પાર્વતીનો ક્રોધ શાંત પાડતા કહ્યું કે હે પાર્વતી, તમે આ પુત્રની રચના તમારા શરીર પર લગાવેલા ચંદનના ઉપટનથી કરેલી હતી, માટે તેની બુદ્ધિ મલિન હતી. આથી તેના બુદ્ધિના શુદ્ધિકરણ માટે તેનું મસ્તક કાપવું જરૂરી હતું. માટે તમે શાંત થાવ, હું ગણેશને ફરીથી સજીવન કરીશ. શિવજીએ પોતાના ગણોને આદેશ આપ્યો કે અહીંથી ઉત્તર દિશા તરફ જાઓ અને જે પણ જીવ પહેલાં મળે તેનું માથું ઉતારી લાવો. શિવજીના આદેશથી ગણો જંગલ તરફ ગયા. ત્યાં તેમણે એક હાથી જોયો, જે પોતાની મા તરફ મોઢું કરીને સૂતો હતો. ગણોએ તેનું મસ્તક લાવીને ગણેશજીના શરીર સાથે જોડ્યું. શિવજીના વરદાનથી ચમત્કાર થયો અને ગણેશ ફરીથી સજીવન થઈ ઉઠ્યા. ગણેશજીને સજીવન જોઈ માતા પાર્વતી ફરીથી ખુશ થઈ ગયા. ભગવાન શિવે ઘોષણા કરી કે આજથી આ પુત્ર વિઘ્નહર્તા ગણેશ તરીકે ઓળખાશે અને કોઈ પણ સારું કાર્ય કે યજ્ઞ કરતા પહેલાં સૌપ્રથમ તેની આરાધના કરવામાં આવશે. દેવતાઓમાં તે પ્રથમ પૂજ્ય બનશે. તેની આરાધના વિના કોઈ પણ કાર્ય પૂર્ણ નહીં થાય. બ્રહ્મા, વિષ્ણુ સહિત બધા દેવતાઓએ ભગવાન ગણેશની સ્તુતિ કરી અને સમગ્ર બ્રહ્માંડ હર્ષથી ગુંજી ઉઠ્યું. ત્યાર પછીથી ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ભગવાન શ્રી ગણેશનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. 10 દિવસ સુધી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. ભક્તો ભજન કીર્તન ગાય છે અને છેલ્લા દિવસે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરે છે.
તો મિત્રો, આ હતી ભગવાન શ્રી ગણેશના જન્મ પાછળની પૌરાણિક કથા. તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં.